નમસ્કાર દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
બોડેલીના કાપડિયા પરિવારની પુત્રીને વધુ અભ્યાસ અર્થે કેનેડા મોકલવા માટે વડોદરાના ભાયલી વિસ્તારમાં વિઝા આપવાનું કામ કરતા એજન્ટે રૂપિયા સત્તર પોઈન્ટ પાંચ લાખ રૂપિયા અપાવવા વધુ છતાં કામ ન કરતા છેતરપિંડી થયા અંગેની લેખિત ફરિયાદ બોડેલી પોલીસ મથકે કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બોડેલીના રાજેશભાઈ કાપડિયા પોતાની અઢાર વર્ષીય પુત્રીને કેનેડા મોકલવા માટે વડોદરાના વાસણા ભાયલી મુકામે વિઝા એજન્ટની ઓફિસ ચલાવતા માજીદ શેખ અને અબ્દુલ જાવેદ શેખની અસલ પાસપોર્ટ, જરૂરી દસ્તાવેજો આપ્યા હતા. તેઓએ કહ્યું હતું કે પુત્રી સાથે માતા પિતા પણ હવે જઈ શકે છે, તેથી પુત્રીના ભવિષ્ય માટે કેનેડાના સ્ટુડન્ટ વિઝા માટે પ્રોસેસ ચાલુ કરવા કહ્યું તો તે માટે વીસ લાખ રૂપિયા થશે તેમ કહેતા એસબીઆઈ બેંકમાં આરટીજીએસ દ્વારા ત્રણ જ મહિનામાં રૂપિયા દસ લાખ તેમના ખાતામાં જમા કરાવી દીધા. ત્યારે તેઓએ કહ્યું કે તમારા વિઝાનું કામ ચાલુ કરી દીધું છે, વિઝા માટે ઈમેલ ચેક કરતા રહેજો. આવું કહી બાકીના રૂપિયા તેઓએ એચડીએફસી બેંકમાં જમા કરાવવાનું કહી તેઓએ આપેલા ખાતામાં બીજા સાત લાખ રૂપિયા જમા કરાવ્યા હતા. ત્યાર પછી રૂપિયા પચાસ હજાર ગૂગલ પે કર્યા હતા. આવી રીતે સત્તર લાખ પચાસ હજાર રૂપિયાનું પેમેન્ટ કરી દીધું હતું. ત્યાર પછી તેઓ ફોન ઉપાડતા ન હતા કે વ્યવસ્થિત જવાબ આપતા ન હતા. જોયું તો તેઓએ વિઝા માટેની કોઈ કામગીરી કરી જ ન હતી. તેઓ કહેતા, જો આ વિઝાનું કામ નહીં થાય તો તમામ રૂપિયા પરત કરી દઈશું, ચિંતા કરશો નહીં તેવી બાંયધરી આપી હતી. સમય નીકળતા કોઈ કામગીરી ન થતાં તેઓએ કહ્યું કે વિઝાની કામગીરી ન કરી હોય તો અમારા પાસપોર્ટ અને પેમેન્ટ પાછા આપી દો. ત્યારે સામેથી ગંદી ગાળો અને જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. પછી તો પૈસા નહીં મળે કહીને ફોન જ બંધ કરી દીધો હતો. ત્યારે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયા અંગેની ફરિયાદ બોડેલી પોલીસ મથકે આપતા બોડેલી પોલીસે તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, કરજણ સંદેશ ન્યૂઝ, બોડેલી.